ક્યાં જવું છે તારે? જેમિશભાઈ રમકડે દાદા એને રમવાનું ચાલુ કરી દીધું.
આમ ફરી દે હરખો.
આવડે જ ફેરવતા. ઓહો, બહુ ફેરવ્યું એ. ઓહો હો.
અલે જેમિશા, ચશ્મા પહેર.
બહુ ફેર્યું હો. હાલ નવો નવો વેહ આવ્યો છે હવે. વાહ ભાઈ વાહ. એ હવે એને કાંઈ ન દેખાય ચશ્મામાંથી. દેખાય? આ બસ જોતો, સામું જોતો એક મિનિટ. વાહ વાહ ભાઈ વાહ.
તું આવીશો?
હે, અરે યુટ્યુબમાં આવશે તારો વીડિયો, બતાવવાનો જ હોય ને. હું
વસંત બધા જોવે.
વસંતભાઈને બતાવવો છે તો 500 રૂપિયા થાય.
એના પૈસા બતાવવા જ પડે ને.
ઉભા રે, હવે બંધ. નિહાળિયા પાસે વસ્તુ જુઓ.
હજી ઓલા જોજો.
હોય એટલે અહીંયા ગોઠાયો એટલે ખબર પડે તારી પાસે કેટલો સામાન છે એ.
એમ દે, એમ દે.
આમ જો તો.
બધું અમારે માંગેલું.
માગેલું હું બૂસ મારીને વયો આવતો હોય છે સ્કૂલેથી.
સ્કૂલે લઈ જ નથી જતો તો ક્યાંથી પૂછ?
આમ જો, ત્યાં જતો તારો સામાન બતાય. આમ આમ જો તો.
ના, ઊભો ઊભો બધા.
કેટલામું ભણશો તું? હે, જુનિયર કેજીમાં ભણશો ને એટલો સામાન છે તારી પાસે એમ ને? આ કેટલી ફૂટપટ્ટી છે? ચાર ફૂટપટ્ટી ભેગી કરી દો. ઓહો,
ઇરેઝર ભેગા કર.
આમ જો ભાઈ પાસે સામાન જો.
હજી રમકડા કાઢીએ તમારે બે વિડીયો બની જશે.
ગણતો કેટલા છે? ગણતો કેટલું કેટલું છે?
ચોટલા.
પાછો બેઠો છે કેવો કે વિડીયો મારો બનાવશે.
ન્યા રે ન્યા, તારી વસ્તુ ગણાય પેલા, તારી વસ્તુ ગણાય જા.
જો તારા હંચા ગણાય, હંચા કેટલા છે તારી પાસે?
એમ નહીં, હરખું ગણાય.
ઓલી બાજુ વયા જા.
કોઈલ પાસે સામે વયો જા, નકર આમ આમ જો તું કાળો આવ્યો.
બસ.
એટલો હવે છે સામાન પાછો?
હવે ને હવે ખાલી થઈ ગયું.
આ નીચે ના પાડતો.
હા, તે લીધેલું છે કે બઠાવી લીધેલું છે? હા.
લીધેલું કહી દે. એક ફેંક દે, એક ફેંક દે. પણ ક્યાં નાખવા જઈશ? ભાઈ કસામાં એમાં જ નાખજે. કરી જો.
સોલે તો જ ખૂટે ને એટલી પેન્સિલ, નકર થોડી ખૂટે.
1, 2, 3, 4, 5.
હાલ ભર લે ડબ્બામાં.
5.
એ હું કામ સોઇલ છો પણ પેન્સિલ ખોટે ખોટી, લખવું કાંઈ નહીં.
એને સાફ નહીં કરને બેટા.
બસ લે બસ. બધા ભલે આવું બધું.
એ ઓલા હંસા શેક કરે છે, હાલે છે ને બરોબર એમ. ખોટકાઈ જો બધાય શેક કરે, ખોટકાઈ નથી ગયા ને એમ.
એ નવા નથી કાઢવાના બધાય. અલે ને પૂરું કરને બક્ષી.
આ બાજુ જો તો.
કેટલી વાર લાગશે તમને?
હે મફત, હા મફત.
જમવું છે.
હાલો, એક કેટલા શેક થઈ ગયા? આ બધા હંસા શેક કરે છે, ખોટકાઈ નથી ગયા ને એમ.
એક વાર નથી.
બધા. બસ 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 બસ.
લેને પૂરું કરને, મારે મૂકી દેવાય.
યારી ભાગી જા, પૂરી થઈ જાય પેન્સિલ.
એ પડી પડી.
આ પૂરું કરને, મારે મૂકવી છે ને બક્ષીટને. કેટલા છે આ? માસીને ફોન કરજો. ખાવાના હોય તો કયા સરખું કરી નાખજે.
એક એક આટો ખાઈને આવતા રહેવું એમ.
આ તમ કરે છે.
ક્યાં ભરત?
શું છે ભરે?
તારે કઈ દઈશ કદાચ ફોન 15 કિલો પર
બોલો. દાદા આવ્યા છે, ફૂલાણું છે, પડી ગયેલું.
તમે હાલો દુકાને જવું છે, દુકાન કઈ મળે ને તો બપોર ભૂખ લાગે નહીં.
જમીશ, આટલા બધા વણ ના ખવાય.
હું ને રાતે ત્યાં પોણું સફરજન ખવાઈ ગયું.
સફરજન ભાવે છે?
ગીતાબેન ની ઘરે.
દાદાને કે, દાદાને કે, દાદાને કે.
ના ખાધું?
ના રે ના.
મેં કીધું ખાઈ લીધું.
પાછું આરે દીધું તું પાછું કા ભાવે લાવ્યો, બે લાવ્યો તો.
વળખામાં.
એ પાછું બસ મારી જ બસમાં ખાઈ જાય.
તે અહીંયા જ આવ્યું હતું, પછી બગડી ગયું હતું, પછી મેં ફેંકી દીધું.
મેં કીધું ખાઈ જાય.
હા.
દુકાને હાલો.
હે?
દુકાને.
સરખું કહેતો આવું.
દુકાને હાલો.
એમ નહીં, શું કીધું પેલા? પેલા પેલા શું કીધું?
હાલો ને.
કોણ?
બાપુજી.
કોણ? એમ નહીં, શું કીધું પેલા?
બાપુજી હાલો એમ કે.
બાપુજી હાલો.
ભરતભાઈ.
તો હાલો જઈ, બીજું શું? દુકાને છે હું પણ શું કરશું ત્યાં?
પપ્પા ક્યાં?
કઈ નથી, એમાં છે ને ઝીણી ઝીણી ગોળીઓ આવે છે.
હે?
ને બેવા.
એ લઈને
ત્યાં પણ તને શું બે હવામાં ખબર પડે દુકાને?
બરાબર લઈ આવી ને.
દુકાને.
વળવાંગડા જેવા.
આજે નથી ખાવાની.
ઓલી પાણી બોટે થાય. નહીં, એ નહીં, એ નહીં, ખાવાની આવે છે.
દાદા પાસે જા, દાદા.
ખાવાની આવે છે.
દાદાને ક્યાં છે?
10 રૂપિયાની કંઈક આવે. એક કેટલા દિવસથી મારી પાસે પડ્યો છે, હું નથી લઈ ગઈ.
<laughs> બધે ફૂસ થઈ ગયું.
અત્યારે જેમિસ દુકાને બંધ થઈ ગયો.
એ જમવાનું ક્યાં?
દુકાને હું બીડી લેવા જાવ.